જૂની વાર્તાઓ પહેલાંની સાંભળવાની ખૂબ જ મજા આવતી. અત્યારે જૂની વાર્તાઓ જોવા ઓછી મળે છે. દાદા અને દાદી બચપણમાં ઘણી બધી વાર્તાઓ આપણને કહેતા અને એ વાર્તા સાંભળતા સાંભળતા આપણે સૂઈ જતા. ચાંદા મામાની આવી અનેક વાર્તાઓ હોતી. એમાં એક વાર્તા એવી છે એ તમે દરેકે સાંભળેલી હશે. આ વાર્તાની અંદર કોઈ બને ત્યાં સુધી બાકાત નહીં હોય. આ વાર્તાનું નામ છે જીથરા ભાભા. હવે જીથરા બાબાની જે વાર્તા છે એ કહેવામાં આવે છે કે એક જીથરા ભાભા હતા. જીથરા બાબાને ચાર દીકરા હતા અને ચારે ચાર દીકરાઓ પરણાવેલા અને ચારે ચારને વહુ આવે ને જાય. આ જીથરો ભાભો એટલે કેવો, ભૂકા કાઢી નાખે એવો. હવે જીથરા ભાભાનો ચહેરો દેખાવમાં જો જોવા જઈએ તો ડરમણો લાગે અને આ જીથરા ભાભા ખેતરમાં ખેતી કરે અને એમાં એક દિવસ સાધુની જમાત ખેતરોમાં આવે છે અને અને એ જમાત જીથરા ભાભાને ઓળખતા હોય છે અને જીથરા ભાભાને કહે છે કે હે જીથરા, કાયમ મહેનત કરી કરી અને તું મરી જઈશ અને જો કદાચ અમારું માને તો હાલ તને જાત્રા કરાવીએ. પછી જીથરો ભાભો બોલ્યા કે કદાચ હું જાત્રા કરવા તો આવું, પણ આ બાજરાની હોર કોણ રાખે? એવામાં સાધુ સંતો જીથરા બાબાને ઘણું બધું કહે છે કે તારે આવવું જ પડશે. એટલે જીથરો ભાભો જવા માટે તૈયાર થાય છે અને જીથરા બાબાને વિચાર આવે છે કે આ બાજરાની હોર રાખવા માટે તો મારે કોઈકને અહીં મોકલીને તો જવો પડે ને. એટલે એક માણસને ત્યાં બોલાવે છે અને માણસને કહે છે કે તારે આ ખેતરની હોર રાખવી અને એ ખેતરમાં ખાવું પીવું ને મોજ કરવાની. અને અચાનક એ મંગળો ત્યાં આવીને કહે છે કે જીથરા બાબા, તમારે જવું હોય તો જાઓ, ખેતરની જવાબદારી મારા ઉપર છોડી દો અને મારા ઉપર વિશ્વાસ રાખો, હું તમ તારે ખેતરની હોર રાખીશ. અને આ મંગળો ખેતરની હોર રાખે છે અને હોકો પીતો હોય છે અને સાપરી ઉપર મોજ મસ્તી કરતો હોય છે. એમાં એક દિવસ એવું બને છે કે મંગળાનો હોકો લાંબો સળગાઈ જાય છે અને સાપડી હરગવા માંડે છે. આ હા હા, અચાનક ગામનાને ખબર પડે છે કે જીથરો ભાભો મરી ગયો, જીથરો ભાભો મરી ગયો. છોકરાઓ એમનું જે મરણની વિધિ હોય એ કરી નાખે છે અને જીથરો ભાભો હે અયોધ્યામાં તો દર્શન કરતા હોય છે. મહિનો દોઢ મહિના જેવું થાય છે અને જીથરો ભાભો ધીમે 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 ગામમાં પ્રવેશ કરે છે અને જીથરા બાબાને એવું લાગે છે કે ગામના માણસો આવી મને ઢોલ વગાડશે, શરણાઈઓ વગાડશે અને મારું સામયું કરશે અને મારું સ્વાગત કરશે. પણ આ તો થયું બધું ઉલટું. ગામનાને લાગ્યું કે જીથરો ભાભો તો મરી ગયા છે, તો આ જીથરો ભાભો આયા ક્યાંથી? જીથરા બાબાના નામનું ભૂતે તો ધૂમ મચાઈ. સ્વાગતની વિધિના બદલે પાણા પથરાને ધૂળની ડમરીઓ ઉડવા લાગી અને મોર જીથરો ભાભો ને ચેડે આખું ગામ. એમાં જીથરો ભાભો એક ગુફામાં સંતાળા ગામ પાછું વિયો ગયું અને ગામના તો વિચાર આવ્યો કે હવે આ જીથરા બાબા નામનું ભૂત જાગ્યું છે, હવે આપણે કરીશું શું? એક બાજુ જીથરા બાબાને આખી રાતના ભૂખ્યા હોય છે અને ચિંતા થાય છે કે હવે મારે ગામમાં જવું કેવી રીતે? હું તો ગયો તો જાત્રા કરવા અને મારા નામની અહીં તો મોકાણે થઈ ચૂકી લાગે છે અને નક્કી ચોક્કસ ઓલો માંગડો ઝૂંપડીમાં સળગાઈ ગયો છે અને આખો પોટલો મારા માથે ભૂતનો આવ્યો છે. હે રામ, હવે મારે કરવું શું? વિચારો ઉપર વિચાર આવે છે અને જીથરા બાબાને અચાનક એક સારો વિચાર આવતા એવું લાગે છે કે મારા છોકરાની વચેટની વહુ થોડીક ડાઈ છે, લાઈ એને હું ખાનગીમાં જઈ અને મળું અને એને જઈને હું વાત કરું તો એ મારું માનશે. સંધ્યાના સમયે એ સાણા લેવા માટે ચોક્કસ આવે છે. મેઢવા બાજુ જઈને હું ઊભો રહું અને વહુ અચાનક ત્યાં આવે છે અને જીથરો ભાભો હરવેક દઈને બોલે છે કે બટા બટા કહેતો તો વહુની છાતી ફાટી જાય છે અને આઘાત લાગે છે કે જીથરો ભાભો આયા. વહુ મરી જાય છે. થોડા દિવસો પછી ગામમાં ડેકારો વાગે છે, જીથરો ભાભો જીવ ઉપર જીવ લેવા માંડ્યા છે. જીથરા બાબાને થયું કે હવે કરવું શું? તો ગામમાં મંદિરે એક પૂજારી એ ભૂત ચુડવેલ બધું જ કાઢતા અને એમને વિચાર આવ્યો કે લાય આજ તો એ મંદિરે જઈ અને બાપુને વાત કરું તો બાપુ ગામને વાત કરશે કે જીથરો ભાભો ભૂત નથી, હકીકતમાં જીથરો ભા જીવે છે. હવે મંદિરે જવાની તૈયારી કરે છે. પૂજારી અને પૂજારણ બંને રસોઈ બનાવી ખાવાનું તૈયાર હોય છે અને હવે જમવા માટે બેસે છે અને જીથરો ભા આવીને બારણું ખખડાવે છે કે ખોલજો.
પૂજારી અને પૂજારણ કહે છે, કોણ છો? કે હું છું જીથરો ભા. કહેતા તો પૂજારી કહે છે કે તને હનુમાનની આણ છે, તને મસાણી મેલડીની આણ છે. જીથરો ભા કે મને કોઈ આણ નહીં લાગે, હું જીવતો છું. એકે ખોલતા નથી. અચાનક જીથરો ભા કમાળને પાટું મારે છે અને કમાળના ટુકડા થાય છે. જીથરો ભા ઘરમાં પ્રવેશ કરતાની સાથે પૂજારીને પૂજારણ બંને મરણને શરણ પામે છે. ગામને ખબર પડે છે કે જીથરા બાબાએ તો ધૂમ મચાવી, હવે કરવું શું? ગામ આખું વિચારે ચડે છે અને જીથરા બાબાને પણ વિચાર આવે છે કે હું જ્યાં જઉં ત્યાં મારું કોઈ માનતું નથી, તો હવે મારે કરવું શું? એ જોગિયાની જમાત જાતી હતી ત્યાં જઈ અને જીથરોભા ભેટ્યા અને જીથરુભાને સાધુ સંતોએ કીધું કે હે જીથરા, તું આય કેમ આવ્યો? અરે હું તો આય આવ્યો એ બરોબર છું, અને હું તો તમારા ભેગો જાત્રા કરવા આવ્યો એ મારે તો ખોટું થઈ ગયું. કે કાં? અરે મને તો બધા કે મરણીઓ સમજી અને મારાથી બીને ભાગે છે, મને બધા ભૂત સમજે છે, અને હવે તમે હે બાપુ કાંઈક આવી અને માર્ગ બતાવો તો ગામ મારું માને કે હું જીવતો છું. સાધુ સંતો ગાડું તૈયાર કરે છે, ગાડામાં સુવાળે છે અને ઉપર ત્રણ કે ચાર ગોદડા નાખે છે. દરેક સાધુ સંતો જીથરા બાબાના ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે ગામને એવું લાગે છે કે હા, હવે સાધુ સંતોને જીથરા બાબાના ભૂતની ખબર પડી છે, એટલે સાધુ સંતો આવી અને આ જીથરા બાબાના નામના ભૂતને કદાચ સાધશે ખરા. સાધુના પગે ગામ પડે છે, ગામ ભેગું થાય છે, બેસે છે અને એમાં સાધુ ધીમે કરીને વાત કાઢે છે કે જીથરો ભાભો. એટલું બોલતાની સાથે તો અડધું ગામ દોડી હડે છે, કહે છે કે બેસો, જીથરો મરી નથી ગયો, જીથરો જીવે છે અને શાંતિથી સાંભળે છે. તો પછી ગામ લોકો કહે છે કે એ મરી જીવ કોણ હતું? ત્યારે સાધુ સંતો કહે છે સાધુ સંતો કહે છે કે એ તો મંગળો હતો અને મંગળાને ચોકી માટે મૂકી અને આ જીથરા બાબા અમારી સાથે જાત્રા કરવા આવ્યા હતા. પછી જીથરો બાબો ગામની માફી માગે છે અને જીથરો બાબાનું ગામમાં પછી સ્વાગત થાય છે. આવી જીથરા ભાની વાર્તાઓ આપણા વડવાઓ અને દાદીઓ કહેતી અને હકીકતમાં આ વાત તો પણ ઘણા વર્ષોથી આપણે પણ સાંભળતા આવ્યા છીએ. અસ્તુ, જય ભોલેનાથ.